મિત્રો, તો આપણે છીએ આજે મૂળી તાલુકાના સરા જે વીસીએલ કચેરી ખાતે. તો આજ અહીં જે મેન આપણો મહત્ત્વનો વિષય છે એ કે આજ આજે જુગાભાઈ એક જુગાભાઈ કરીને ખેડૂત છે, એમને બારમા મહિનામાં અ, મીટરની સર્વિસ તૂટ્યાની અરજી કરેલી હતી. તે મીટરની સર્વિસ તૂટ્યા એ અરજી રહી એ કરવું એ પીજીવીસીએલની ફરજમાં છે, પણ ટાઈમસર એ લોકો હમી ન કરે અને છ મહિના પછી હમું કરવા આવતા એ જે એવરેજ બિલ આવે એ ખેડૂત બાપડો કેવી રીતે ભોગવી શકે? તો અહીં અમે બે ત્રણ દિવસ પણ ડેપ્યુટી સાહેબને મળવા આવ્યા હતા, તો એમણે પણ એવું કીધું હતું કે આ જે એવરેજ બિલ રિટર્ન કરવાનું છે એ પાવર અમારી હાથમાં નથી રહ્યો, બીજા ઉપર ઉપરથી મંજૂરી લેવી પડે છે. તો કહેવાનો અર્થ એ છે કે આજે છ મહિનાનું એવરેજ બિલ આવે એનું કારણ અમારે નથી આવતું, એનું કારણ છે કે હાઈ ટીડીએસ પાણી, ઊંચા ટીડીએસના કારણે પાણી નબળું હોવાથી અમે તલનું વાવેતર નથી કરતા. ઉનાળામાં પણ મોટર બિલકુલ બંધ રહેશે. અને આ જે ખેડૂત ભાઈનું ખેતર છે ત્યાં હાલ ચોમાસામાં પણ પાણીનું ભરત છે અને પાણીના ભરતના લીધે એમને અત્યારે પણ ત્યાં ખેતરમાં ભેંસો માટે ઘાસચારો વાવેલ છે, ચોમાસામાં પણ મોટર બંધ રહેલી છે. તો આ બધું જોતાં એમને બાર હજારની આસપાસ એવરેજ બિલ આવેલું છે. એ એવરેજ બિલ આ ખેડૂત ભરી શકે એમ નથી, કારણ કે એ વ્યાજે પૈસા લઈ અને ખેતી કરે છે ઉધડું પેટે. તો આવા જ્યારે કહેવાનો ભાવાર્થ કે આપણે અને PGVCL કંપની સાથે અવારનવાર ઘણા ટાઈમસર ઘર્ષણો થતા હોય છે. એનું કારણ એ એ હોય છે કે ટાઈમસર રિપેરિંગ ન થવાના કારણે એવરેજ બિલ આવે છે. તો એમાં અહીંયા PGVCL કંપની પાસે પૂરતો એક તો સ્ટાફ નથી હોતો એના કારણે, અને બીજું કે જ્યારે જ્યારે આવા પરિપત્ર બની જાય કે રિપેરિંગ ન થાય અને એવરેજ બિલ આપવું, ત્યારે આપણે જે સત્તામાં બેઠેલી જે ભારતીય જનતા પાર્ટી છે એમાં એના કારણે આવો પરિપત્રો બનતા હોય છે. અને એ પાર્ટીને બનાવવામાં પણ આપણે પોતે ખેડૂતોએ અનેક અનેક જાતિઓના અનેક અનેક આગેવાનો આપ્યા છે, ત્યારે કોઈ મોઢામાંથી કક્કાનો ક પણ નથી બોલતા. તો એ આગેવાનોના વાંહે વાંહે આપણે પાછળ હાલતા હોય છે ચૂંટણી ટાઈમે, અને જ્યારે આપણે ખેડૂતો ઉપર આવા પરિપત્ર બને ત્યારે આપણે કોઈ કંઈ બોલી શકતા નથી. એટલે આ બાબતો ઉપર આપણે મેન ગણવી તો જવાબદાર આપણે ખેડૂત પોતે જ છીએ. આટલું કંઈ રાખું છું. અને જાગો ખેડૂત મિત્રો, જ્યારે જ્યારે આપણી ઉપર આવા ખરાબ પરિપત્ર બની જાય છે, પછી જ્યારે એ પરિપત્ર રૂપી આપણી ઉપર આફત આવે છે ત્યારે આપણને ખબર પડે છે. અસ્તુ, જય હિન્દ.